નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શિક્ષક દિવસ નિમિત્તે જ સાંસદો, ધારાસભ્યો અને કર્મચારીઓ દ્વારા જૂની પેન્શન યોજનાના લાભ માટે લડત કરવામાં આવી રહી છે. કર્મીઓએ રાજ્યના તમામ જિલ્લાઓમાં ધરણા અને સામૂહિક ઉપવાસ આંદોલનનું એલાન કરી દીધું છે. શિક્ષક દિને જ કર્મયોગીઓના ધરણા, સાંસદો, ધારાસભ્યોની જેમ જૂની પેન્શન યોજનાના લાભ માટે લડત ચલાવવામાં આવશે. નવી પેન્શન યોજનાથી માસિક 4000થી 8000 પેન્શન મળે છે. કેન્દ્ર અને રાજ્ય સરકારે સરકારી કર્મચારીઓ માટે નવી પેન્શન યોજના લાગુ કરવામાં આવી છે. તેમાં નિવૃત્તિ સમયે કર્મચારીઓને માસિક પેન્શન રૂપિયા 4000થી રૂપિયા 8000 સુધીનું મળે છે. ત્યારે આટલા ઓછા પેન્શનમાં નિવૃત્ત કર્મચારી પોતાનું માસિક ગુજરાન ચલાવવું થોડા દિવસે તારા જોવા જેવી આર્થિક સ્થિતિ બની રહે છે. આથી નિવૃત્તિ પહેલા કચેરીમાં નોકરી કરનાર કર્મચારીઓને નિવૃત્તિ બાદ પોતાનું ગુજરાન ચલાવવા માટે મજૂરીએ જવાની ફરજ પડશે તેવો આક્ષેપ કર્મચારીઓએ કર્યો છે. આથી ધારાસભ્યો અને સંસદ સભ્યોની જેમ સરકારી કર્મચારીઓને પણ જૂની પેન્શન યોજનાનો લાભ આપવાની માગણી કર્મચારીઓમાં ઉઠવા પામી છે. સાંસદો અને ધારાસભ્યોને જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે, જ્યારે 20થી 30 વર્ષ સુધી સરકારી એકમમાં કામ કરતા કર્મચારીઓને તેનાથી વંચિત રાખવામાં આવતા કચેરીઓમાં કર્મચારીઓમાં નારાજગી ઉઠી રહી છે. ત્યારે જૂની પેન્શન યોજનાનો લાભ કર્મચારીઓને આપવાની માગણી તેમજ ફિક્સ પગારી ગેરબંધારણીય નીતિને નાબૂદ કરવા તથા આઠમા પગાર પંચની તાત્કાલિક રચના કરવા સહિતની માગણીઓ સાથે સરકારી કચેરીઓના કર્મચારીઓ 5મી સપ્ટેમ્બરે, એટલે કે આજે, જિલ્લા મથકોમાં ધરણા અને સામૂહિક ઉપવાસ આંદોલનનું એલાન કરવામાં આવ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા હાલમાં કર્મચારીઓને નવી પેન્શન યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. નવી પેન્શન યોજનાના કારણે નિવૃત્તિ જીવનમાં વર્તમાન કાયમી મોંઘવારીમાં પોતાનું ગુજરાન ચલાવવું કપરું બની રહે તેટલું પેન્શન માસિક મળી રહે છે. આથી નિવૃત્તિ જીવનમાં કર્મચારી મજૂરી કામ કરવાની ફરજ પડશે તેવી સ્થિતિ બની રહેશે તેમ કર્મચારીઓએ જણાવ્યું છે. વધુમાં જ્યારે 5 વર્ષ માટે આવતા સાંસદ અને ધારાસભ્યોને જૂની પેન્શન યોજના અંતર્ગત પેન્શનનો લાભ આપવામાં આવે છે, જ્યારે સતત 20થી 30 વર્ષ સુધી સરકારી કચેરીમાં નોકરી કરવા છતાં સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ મળતો નથી. ત્યારે આવી અન્યાય ભરેલી નીતિના વિરોધમાં રેલવે, પોસ્ટ, આરોગ્ય, નાણાં, આયુર્વેદ, રેવન્યુ, શિક્ષણ સહિતના વિભાગના રાજ્ય અને કેન્દ્ર સરકારના વિભાગો, યુનિવર્સિટીઓ, જીટીયુ, તમામ મનપા સહિતના સરકારી કચેરીઓના કર્મચારીઓ જૂની પેન્શન યોજના લાગુ કરવાની સાથે સાથે ફિક્સ પગારની ગેરબંધારણીય નીતિ નાબૂદ કરવામાં આવે તેમજ આઠમા પગાર પંચની તાત્કાલિક રચના કરવાની માંગણી સાથે 5મી સપ્ટેમ્બરના રોજ રાજ્યભરના જિલ્લા મથકે ધરણા અને સામૂહિક ઉપવાસ આંદોલન ચલાવવામાં આવશે. શિક્ષક દિને જ કર્મયોગીઓ રાજ્યભરમાં ધરણા કરશે તેવી માહિતી મળી રહી છે. ધન્યવાદ.